Chhotaudepur તાલુકાના અલસીપુર ગામે આવેલ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન કરતા તત્વોને અટકાવવા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત થયા હતા. તેઓએ Chhotaudepur નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી ગેરકાયદેસર રેતી ખનન અટકાવવા માંગ કરી હતી. ગ્રામજનોએ જણાવ્યું હતું કે તેઓ આ રેતી માફિયાઓને અટકાવવા જાય છે ત્યારે રેતી માફિયાઓ ધમકી આપે છે અને વિશેષમાં આ માફિયાઓ વિરુદ્ધ સરપંચ, ઝોઝ પોલીસ સ્ટેશન, ખાણ ખનીજ વિભાગ Chhotaudepur અને કલેક્ટર Chhotaudepur ને અગાઉ પણ ફરિયાદ કરી છે, પરંતુ રેતી માફિયાઓ સામે કોઈ પગલાં લેવામાં આવતા નથી, જે દુઃખદ બાબત છે. નદીમાં રેતી હશે તો પાણીનો સંગ્રહ થશે અને પાણીની તંગીથી ગ્રામજનોને મુક્તિ મળશે, એટલે કે રેતી ખનન અટકાવવા કલેક્ટર કચેરીએ જઈને આવેદનપત્ર આપ્યું હતું તેમ ગ્રામજનોએ જણાવ્યું હતું. શેખ મુઝફ્ફર નઝર, Chhotaudepur.
તો રેતીનો વિરોધ જ છે, છતાં આ લોકો આરસીસી ઉપર, અમે એમને એમ વારંવાર કહીએ કે તમે આરસીસી ઉપર લઈ જશો. અમે જે રસ્તો બનાવ્યો છે અમારા ગામ લોકોને જવા માટે, ચારો પૂંદો લાવવા માટે, કંઈક હાજે મોદે દવાખાને લીધવા માટે એ રીતે બનાવેલો છે. તેમાં તમે આ રેતી લીસતા હોય તો તમે આરસીસીને તો ખરાબ કરી નાખશો, તો અમે કઈ રીતે રહીશું, કઈ રીતે જઈશું? અને આ લોકો દારૂ પીને માથે ભારે અને આ ઘણી વખત આપણે કહેવા જાય તો તમને મારી નાખશું, આવી થાક ધમકી આલે અને ગારો મા બેનની એવી ગારો દે.
તો તમે કોઈ જગ્યાએ જાણ કરી કે પોલીસ?
હા, પહેલી જ સાહેબ પોલીસ સ્ટેશને હું જાણ કરેલી છે, પહેલાં ખનીજ ખાતામાં હું જાણ કરેલી અને જોજ પોલીસ હાઉસમાં અને ખનીજ ખાતામાં ઉદયપુર જ કરેલી અને જાણ તો કરેલી સાહેબ, પણ કોઈ હાથ પર એ કોઈ પગલું લીધો નથી અમારે. આજે અમે રેતી આ બંધ કરાવવા માટે જ આવેલા છે સાહેબ. તો આ આજે કલેક્ટર સાહેબને આપેલી છે અરજી. મારું નામ રાઠવા દીપસિંહભાઈ પારસિંહભાઈ.
મારું નામ રાઠવા જયંતિભાઈ જેતિયાભાઈ, ગામ અલસીપુર. આ રેતી માટે અમે ખનીજ ખાતામાં પણ પહેલી અરજી આપી છે, પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપી છે. અત્યારે કલેક્ટર સાહેબને અરજી આપવા આવ્યા છે. જાહેર જનતા માટે રસ્તો બનાવ્યો છે, ત્યાં રેતીના બેફામ ટ્રેક્ટરો ચાલે છે અલસીપુર ગામમાં. એ ટ્રેક્ટરો રેતી બંધ થાય એવું અમારે કહેવાનું છે ગામ લોકોનું બધાનું.
શું નામ?
મારું નામ જયંતિભાઈ જેતિયાભાઈ.
મારું નામ કલ્પેશ રાઠવા છે. હું અલસીપુરથી આવું છું. અમારે એક જ પ્રોબ્લેમ છે કે વારંવાર રેતી બંધ કરાવવાનો પ્રયાસ કર્યા હોય તે એ લોકો અમને ધાક ધમકી આપે છે. રસ્તો તોડી નાખેલો છે અને કંઈ અવર જવર ચોમાસામાં ખૂબ તકલીફ પડે, તો આ રેતી બંધ થાય એ જ અમારી વિનંતી. આજે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આવેલું.
સરપંચને રજૂઆત કરી હતી?
સરપંચને બી રજૂઆત કરી, રોજ આઉટ પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરી હતી અને ખાણ ખનીજમાં બી અમે આપ્યું હતું.
સરપંચ કોણ?
સરપંચ અમારા મંડળ પંચાયતના ઘનશ્યામભાઈ રાઠવા.
માટે નથી આવતા કે?
આવે છે, પણ એમને બી ખબર નહીં, વધારે કંઈ કહી નહીં શકતા એવું લાગે. ને થોડો જનતા બી સારું છે, પણ એ તકલીફમાં મુકાઈ જાય એવું કરે છે લોકો, એટલે પછી કંઈ બોલી નહીં શકતા.
આજે તમે કઈ આવ્યા?
અમે કલેક્ટર ઓફિસે રેતીના બાબતે.
શાના માટે?